એટલે જગદીશભાઈને અભિનંદન. એ દિવસે જેતસીભાઈ, બાપજી અને ભાઈ આ ખેતાભાઈ, એ નાનો માણસ છે, મજૂરી કરે છે, પણ એના મનમાં કે મારે ક્યાંય એક રૂપિયો લેવો નથી, મારે મજૂરી કરવી છે, એવો વિચાર. એટલે નાના માણસો છે પણ એનામાં વિચાર સારા છે. આખા ગામની અંદર આ જગ્યાએ વિદ્યા મંદિર હતું અને વિદ્યા મંદિરમાંથી અત્યારે રામ મંદિર બન્યું. એ આપણા બધા ગામના દરેકે દરેક વ્યક્તિની ઈચ્છા હતી એટલે બન્યું. એ દિવસે આપણે જેતસીભાઈ પટેલે સરપંચને કીધું કે સરપંચ, કાલનો દિવસ નથી કરવો, તમને વિચાર આવ્યો છે તો આજે ને આજે આપણે ભાઈ રત્નાને કીધું અને તરત હોથો મંગાવ્યો અને તરત ને તરત અહીંયાથી કુવાડી મંગાવીને જેતસીભાઈ અને સરપંચે શરૂઆત કરી. આખા ગામે સ્વીકાર કર્યું અને આ જે કંઈ પણ મહેનત કરી, જે કંઈ પણ આર્થિક મહેનત કરી છે એને ભગવાન રામ આપશે. પણ આજે કાલે અમે મેઘરાજભાઈ બહાર ઊભા હતા ત્યાં એક વિચાર પ્રગટ કર્યો, એ મારે તમારી સમક્ષ કહેવો છે. દરેક મા બાપે દરેકના દીકરાને એક દિવસ માટે, અઠવાડિયામાં એક દાડા માટે મોબાઈલ લઈને નહીં, મોબાઈલ ઘરે મૂકીને અને અહીંયા આગળ રામધૂન બોલવાની એક દિવસ, એના માટે તમે બધા તૈયાર હો તો જયકાર કરી અને તમે એમાં સાક્ષી પુરાવજો. તમારા બાળકને એક દિવસ માત્ર આખે આખી રામધૂન, આમ તો ઘણા ગામોની અંદર અખંડ રામધૂન ચાલે છે, પણ આપણા ગામની અંદર એવી રામધૂન ચાલે કે જેનાથી પ્રભુ રામ પધારે. ગામમાં જે નેગેટિવ એનર્જી હોય, આ બધા વાજિંત્રોની વગાડવામાં આવે છે, મંજીરા વગાડવામાં આવે છે, એનાથી નેગેટિવ એનર્જી હોય એ દૂર થઈ જાય છે. પહેલાં આપણે ગામમાં સાંભળતા કે ભાઈ અહીંયા જગ્યાએ ભૂત જાગે છે, અહીંયા આગળ આ જાગે છે, અને જેમ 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 પૂજા અર્ચનાઓ જાગતી ગઈ એ રીતે પરમાત્માની કૃપા થઈ અને અત્યારે આપણે જ્યાં પણ નીકળીએ છીએ ક્યાંય ભૂતનો વાસ રહ્યો નથી. એના કારણે આ રામનો વાસ થશે તો તમારા બાળકોની અંદર શિક્ષણ, સંગઠન, ગામની એકતા જળવાશે, ગામમાં સુખ સમૃદ્ધિ વધશે. એટલે તમામે એક સાથે મળીને આ એક દિવસ રામધૂનનું આયોજન કર્યું છે, તો અઠવાડિયાની અંદર એક દિવસ નક્કી કરજો, આજે તારીખ, એ તારીખે અને એ દિવસે આપણે બધા છોકરાએ અહીંયા આવી, ભલે હું તો કોઈ 1 કલાક કે 2 કલાક પણ દરેકે આપું અને રામધૂન બોલાવી, એવું આજે નક્કી કરવાનું છે. એની સાથે સાથે અહીંયા આગળ એક પેટી રાખવામાં આવે, એ પેટીની અંદર દરેક ગામના એક